અમુક વિડીયો વાયરલ થતા હોય છે, પણ તમે જાણો બધા એક સરખા નથી હોતા. તમે એક માણસને પકડીને ચાલો એ વાત ખોટી છે. દરેક વ્યક્તિ ખરાબ નથી હોતું. અમુક લોકો અમુક એમને ઈમાનદારથી, નિષ્ઠાથી સેવા કરતા જ હોય છે.
અને અમારો પગાર 300 રૂપિયા છે. હવે આ વસ્તુ તમે જુઓ, આજે ગુજરાત આખું મોડેલિંગ ગુજરાત છે, દરેક ગુજરાતની અંદર વિકસિત થઈ રહેલું છે, એવું કે નહીં વિકસિત નહીં થઈ રહ્યું, પણ એની જગ્યાએ અમે નાના માણસો અત્યારે શોષિત થઈ રહેલા.
ahmedabadમાં એક તો ટ્રાફિકની વિકટ સમસ્યા છે. ahmedabad police ટ્રાફિકમાં આમ તો પહોંચી વળાતી નથી, તેના માટે trb જવાનોને સહાયક તરીકે ઊભી રાખતી હોય છે અને હવે trb જવાનોએ સરકાર સામે બાયો ચડાવી છે અને માંગ કરી છે કે તેમના પગારમાં વધારો કરવામાં આવે, નહીંતર તેઓ દ્વારા આ રીતે હડતાળ પાડવામાં આવશે. આજે પ્રથમ દિવસથી હડતાળની શરૂઆત થઈ ચૂકી છે. ahmedabadના જે વિવિધ ટ્રાફિક પોઈન્ટો આવેલા છે ત્યાં એક પણ trb જવાન હાજર નથી. તો આપણે એ trb જવાન સાથે જ વાતચીત કરીશું કે શું તેમના વિકટ પ્રશ્ન છે, કેમ તેમને જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તે તમામ બાબતે તેમની સાથે જ વાતચીત કરીશું. પહેલાં તો આપનું નામ જણાવો.
મારું નામ ભાવસાર વિજયકુમાર બ્રિજલાલ છે. હું 2009થી ટ્રાફિક બ્રિગેડ તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલમાં અમારી સેલેરી 8,400 છે. ગયા મહિનાની સેલેરી આ બીજો મહિનો ચાલુ થઈ ગયો, હજુ પણ આપવામાં આવેલ નથી અને 8,400માં અમારું ઘરનું ગુજરાન ચાલતું નથી. સરકારથી અમારી એક જ રિક્વેસ્ટ છે કે સમાન સમાન વેતન, સમાન કામ, અમને અધિકાર આપો.
અગાઉ તમે રજૂઆત કરી હતી પહેલાં, હાલ તમારી જે સેલેરી છે તો તમારી શું માંગ છે, કેટલી સેલેરી તમારી થવી જોઈએ?
અમારી મિનિમમ પર મંથ 21,000 સેલેરી થવી જોઈએ.
21,000. હાલ કોઈ ટ્રસ્ટ આને મેન્ટેન કરે છે? કઈ રીતનું આમ trb જવાનું આખું ખાતું ચાલે છે?
2009માં ahmedabad ટ્રાફિક ટ્રસ્ટ આ trb સંસ્થા ચલાવતું હતું, પણ અત્યારે હાલમાં ahmedabad ટ્રાફિક ટ્રસ્ટવાળા પણ નથી, પોલીસ ખાતાના માણસો જ ચલાવે છે.
તો હાલ તમે હડતાળ પર ઉતરવાનો નક્કી કર્યો છે, તહેવારોનો સમય ચાલી રહ્યો છે, જરૂરિયાત પણ એ પ્રકારે ફોર્સને છે, પોલીસને, તો આવો નિર્ણય અત્યારે જ કેમ?
અમે ઘણા આંદોલન કર્યા, ઘણી મિટિંગો કરી, ઘણી રજૂઆત કરી, પણ સરકાર અમારી તરફ ધ્યાન આપતું નથી. તો સરકાર અમારી તરફ ધ્યાન આપે અને અમારું સમસ્યાનું સમાધાન કરે એના માટે અમે હડતાલ પર ઉતર્યા છીએ.
અચ્છા, તમને એવું લાગે છે પોસાતું નથી તો પછી નોકરી શું કામ કરી રહ્યા છો?
ગુજરાતની અંદર, ahmedabadની અંદર બેરોજગારી છે, નોકરી મળતી નથી. હવે ઘરની પરિસ્થિતિ છે તો નોકરી તો કરવી પડશે ને, ગમે તે જોબ હોય.
સરકાર તો વાતો કરે છે કે અમારા ગુજરાતમાં નોકરીઓની કંઈ કમી જ નથી, અછત જ નથી, તમામ યુવાનોને રોજગાર મળી રહ્યું છે. પહેલાંનો સમય ને અત્યારના સમયમાં ઘણો બદલાવ થયો છે, તો તમે કહી રહ્યા છો નોકરી નથી.
નોકરી નથી એટલા માટે તો અમે TRBમાં નોકરી કરીએ છીએ અને આંદોલન પર ઉતર્યા છીએ, નહીં તો અમે બીજી જગ્યાએ ના જતા રહીએ.
અચ્છા, મેઇન તમારો પ્રશ્ન છે પગાર વધારો.
મેઇન પ્રશ્ન પગાર વધારો છે.
હાલ જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ દ્રશ્ય બતાવીશું, આ trb જવાન, આમ તો ahmedabadમાં 1600 સમથિંગ trb જવાન છે ને માત્ર 100 કરતાં પણ ઓછી સંખ્યા હશે, માત્ર 100 લોકોને જ પગાર વધારો કરાવવો હોય એવું અત્યારે લાગી રહ્યું છે પ્રાથમિક દ્રષ્ટિએ, કેમ કે તે પોતાના હક અને અધિકાર માટે અહીંયા લડવા આવ્યા છે. તેમનું કહેવું છે કે ઘણા વખતે તેઓ રજૂઆતો કરી રહ્યા હતા, મિટિંગોનો દોર ચાલ્યો, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારબાદ તેમને સ્ટ્રાઇક ઉપર ઉતરવું પડ્યું. જણાવો, હવે અત્યાર સુધી તો તમે ટ્રાફિક પોઈન્ટ ઉપર સેવા આપતા હતા અને હવે તમને જ રોડ ઉપર ઉતરવું પડ્યું છે ને સરકાર પાસે માંગ કરવી પડી છે કે પગાર વધારો, કેમ આવું થયું?
કેમ કે આજથી અમારે 2009થી ભરતી થઈ છે ટીઆરબીની, બરાબર.
અચ્છા, 2009.
આજે 2009થી ને આજે 2024, એટલે 15 વર્ષ તો અમને આ ફરજ સેવામાં ટીઆરબીની થઈ છે, બરાબર. અને તમે વિચારો કે આટલી મોંઘવારીની અંદર 300 રૂપિયાની અંદર ઘર ચલાવવું બહુ મુશ્કેલ પડે છે.
અચ્છા,
આજે ના છૂટકે અમે અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છે. અમારો કોઈ એવો ઈરાદો કે કોઈ એવો કશું અમારું કંઈ છે નહીં, બરાબર, હડતાલ પાડવાના, બરાબર.
તો ahmedabadમાં 1600 trb જવાન આસપાસ છે, તો માત્ર 50 લોકોને જ આ પગાર વધારો જોઈએ?
એવું નથી, આજે અમુકને જાણ નથી, અમુકને કંઈ ખબર નથી હજુ કે કેમ કે બધું કાલે સમાચારમાં તો બધું ન્યૂઝ આવ્યું હતું કે હડતાલ પાડવાના છે, પણ અમુકને જાણ છે નહીં. અમુક પેલા ડબલાના ફોન વાપરતા હોય એટલે અમુકને જાણ નથી, એટલે આટલા ઓછા ભેગા થયા છે. હવે આ માંગ અત્યારે એવું છે કે 300 રૂપિયાની અત્યારે સપોઝ લઘુત્તમ વેતન, સમાન કામ સમાન વેતન લાગુ કરે એટલી જ અમારી માંગ છે.
કેટલી માંગ કેટલી છે વધારે? એક લોકોમાં ધૃણા પણ હોય છે trb જવાનોને લઈને કે જ્યારે ત્યાં પોઈન્ટ ઉપર ઊભા હોય છે ત્યારે સામાન્ય જનતાને હેરાન કરતા તેવા આરોપો તેમના હોય છે, પકડતા હોય છે, તેમને અધિકાર નથી હોતો. તો આજે તમારી લડાઈ છે તો સામાન્ય જનતાનું પણ સમર્થન નહીં મળે, કારણ કે તમે જે રીતે વર્તન કરો છો એવા એમના આરોપો હોય છે, તો કઈ શું કહેશો?
વાત એ સામાન્ય પબ્લિક કેમ કે રોડ ઉપર ઊભી હોય છે, બરાબર. આજે trb તમે જો કોઈ બીના પબ્લિકને હેરાન કરતી હોય તો એનો વિડીયો આવે જ છે અને એને રિમૂવ કરે જ છે ટીઆરબીને. એવું તો નથી કે રાખે છે એને ફરજ ઉપર, એને તાત્કાલિક એનો વિડીયો વાયરલ થાય છે અને વિડીયો વાયરલ કરીને રિમૂવ કરવામાં આવે છે.
બિલકુલ, એટલે એકના કારણે બધા પીસાતા, અમુક એવા હોય અધિક કર્મચારી જે તમારા કર્મચારી ફરજ બજાવતા હોય.
હા, અમુક, હા, અમુક. અને આજે અમે 6-6 7-7 વર્ષથી ઈમાનદારીથી નોકરી કરીએ છીએ, બરાબર. એટલે તમે વસ્તુ સમજો કે આટલામાં 300 રૂપિયામાં 8400 પગાર આવે અને 28 દિવસની અંદર બી, 28 દિવસ બી તમે 28 દિવસની અંદર બી રજા પાડો ને એમાંય બી તમને તમારો દિવસ કપાઈ જાય છે અને પગાર મળતો નથી.
આજે પ્રાઇવેટ કંપનીની અંદર મિનિમમ નવ નહીં જોવા જાય તો મજૂરનો બી આજે પગાર છે ને 700-800 રૂપિયા મજૂરનો પગાર છે, બરાબર? અને અમારો પગાર 300 રૂપિયા છે. હવે આ વસ્તુ તમે જુઓ, આજે ગુજરાત આખું મોડેલિંગ ગુજરાત છે, દરેક ગુજરાતની અંદર વિકસિત થઈ રહેલું છે. એવું કે નહીં વિકસિત નહીં થઈ રહ્યું, પણ એની જગ્યાએ અમે નાના માણસો અત્યારે શોષિત થઈ રહેલા છે.
એટલે નાના માણસોનું શોષણ થાય છે ગુજરાતમાં, એવું તમારું કહેવું છે?
હા હા, શોષણ થાય છે અમારું.
તો તમે નોકરી શું કામ બંધાયેલા છો આમાં? એટલે તમે બીજા લોકો કમાઈ રહ્યા છે અલગ અલગ ફિલ્ડથી, તો તમને શું કામ કે ભાઈ TRBમાં જ રહેવું છે?
અમે એક આ રાજ્ય પ્રત્યે અને દેશ પ્રત્યે અમે સેવાભાવી રીતે અમે જોડાયેલા છે. અમારો કોઈ પ્રત્યે એવું કોઈ છે નથી કે અમે પૈસા કમાવાના ઈરાદેથી અહીંયા કમાઈને અમે ભેગું કર્યા. આજે અમારા બી ઘર બહાર જોઈ લો, બબ્બે છોકરા છે, બરાબર? બધી વસ્તુ તમે જોઈ લો, બધાની ઘરની પરિસ્થિતિ ખરાબ જ છે. એવું નહીં કે કોઈ અમીરના ઘરમાંથી કોઈ બધા ગરીબ જ છે અત્યારે trb, એવું નહીં કે અમીર છે બધા.
તો આ મામલે તમે રજૂઆત છેલ્લી ક્યારે કરી ને શું પ્રત્યુત્તર મળ્યો છે?
અત્યારે આથી અમને છેલ્લે મુખ્યમંત્રીને રજૂઆત કરેલી, I think 12મા 2023ના 12મા મહિના, ડિસેમ્બર મહિના, આજે વરસ થવા આવ્યું. મુખ્યમંત્રી અમને, હા, આજે 3-4 મહિનાનો વાયદો આપેલો કે 3-4 મહિનામાં તમારો પગાર વધારો થઈ જશે, પણ હજુ સુધી પગાર વધારો થયો નથી.
સાંભળવા એટલે તૈયાર નથી એમ?
આ એટલું અયોગ્ય છે સાહેબ.
ચોક્કસથી જોઈ લો, સંવેદનશીલ સરકાર હોવાના દાવાઓ મુખ્યમંત્રી કરતા હોય છે, પરંતુ એક એક વર્ષ જેટલો સમય વીતી જાય છે ને ગુજરાતમાં વિવિધ એવા પડતર પ્રશ્ન છે જેના માટે લોકો છે તે રસ્તા ઉપર ઉતરવા માટે મજબૂર બનતા હોય છે. આપણે બીજા લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા એક મહિલા trb જવાન છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. એટલી મોટી સંખ્યામાં એક મહિલા trb જવાન રસ્તા ઉપર ઉતરવા મજબૂર, તો તમારા સાથી લોકો ક્યાં છે? 1600 trb જવાન અમદાવાદમાં ઓલરેડી ફરજ બજાવે છે, તો માત્ર 50 લોકો જ કેમ મેદાનમાં?
નહીં, બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ છે, બરોબર. આમાં શું છે કે એ લોકો બી રસ્તામાં જ આવી રહ્યા છે, લેડીઝો બી.
શું આંદોલનના મંડાણ કર્યા છે, કઈ રીતનું આયોજન છે?
આયોજન એ છે કે સમાન કામ સમાન વેતન, બરોબર.
એક મહિલા તરીકે આ મોંઘવારીમાં કેટલી કરકસર કરવી પડે છે? ઘરનું બજેટ, તમારા સંતાનો હોય તેમને ભણાવવું, કઈ રીતે ચલાવશો ઘર?
બહુ જ કરકસર કરીને બી કેટલી કરકસર કરીશું, જે જરૂરી છે એ તો લાવવું જ પડશે, બરોબર. હવે અમારે તો એક જ જોબ છે, એટલા માટે તો સરકારને રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ કે અમને બહુ આશા છે કે ભાઈ અમારું સમાન કામ સમાન વેતન, કારણ કે અમારે બી પોલીસની જેમ જ કામ કરવાનું હોય છે. સવારે ઘરનું બી ડ્યુટી છે, બાળકને બી સંભાળવાના છે, એટલા માટે આ નોકરી અમે ચાલુ રાખી છે કે આજે નહીં તો કાલે પગાર વધશે, અમને એ આશા હતી.
અચ્છા, વચ્ચે તો તમને કાઢવાની વાત થઈ ગઈ હતી, પછી તમે લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યા, તમે કીધું અમારી રોજગારી છીનવાઈ જશે, પછી ફરી તમે લાગી ગયા, હવે પગારના ડખા ચાલી રહ્યા છે. તો તમને લાગે વિકાસ મોડેલમાં પગારના ડખા હોય? ગુજરાત તો વિકાસ મોડેલ છે.
વિકાસ ક્યાં છે? વિકાસ તમે મને એટલું ખાલી કહો, વિકાસ ક્યાં આગળ છે? જ્યાં ઘરથી જ આપણે આ રીત પરિસ્થિતિ છે તો વિકાસનું ક્યાં તમને દેખાય છે ક્યાંય?
એ તો કે સરકાર નોકરીઓ મળી રહી છે, ઘણી બધી નોકરીઓ વેકેન્સીઓ બહાર પાડે છે.
ઘર ક્યાં સરકાર મળી રહી છે, બરોબર. હવે મારી તો આમાં જ 12 વર્ષ આમાં સર્વિસ થઈ છે.
અચ્છા, 12 વર્ષથી આપ છો તો?
હા, હવે હું કયા ટાઈમમાં હવે હું સરકારી જોબમાં હું એપ્લાય કરી શકું? તમે મને એટલું ખાલી કહો.
અચ્છા, બેરોજગાર.
અને આટલા 8,400માં તો ઘર ચાલતું તો છે નહીં, પણ તેમ છતાંય આપણે આ જોબ પર આવીએ છીએ, બરોબર. તો હવે આમાંથી અમને એ જ સરકારને બસ કહેવું છે કે અમારે સમાન કામ સમાન વેતન અને જે લઘુત્તમ જે છે એ જ કરી આપો તો સારું રહેશે.
અચ્છા, મહિલાઓને કઈ કઈ સમસ્યા ફેસ કરવી પડે જ્યારે તેઓ નોકરી ઉપર હોય છે? આજ તો અત્યારે તડકાની શરૂઆત પણ થઈ ગઈ છે, ગરમી તો છેલ્લા ઘણા સમયથી છે, એ કઈ કઈ સમસ્યા છે?
ખાસ કરીને તો એક તો જે લોકોને ઓપરેશન કરાયેલા છે એ તકલીફ છે, ડિલિવરીનો પીરિયડ છે, ઘણી સમસ્યા છે જે લેડીઝ સમજી શકે છે.
ચોક્કસથી હાલ એમનું કહેવું છે, અત્યારે આંદોલનના મંડાણે લોકોએ શરૂઆત કર્યા છે ને આગામી દિવસોમાં એમનો એવો વિશ્વાસ છે કે મોટી સંખ્યામાં લોકો તેમની સાથે એટલે trb જવાનો જોડાવાના છે ને ફરી સરકારને નમતું ઝૂકવું પડશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. બીજા એક જવાન છે, આપ જણાવો, કેમ કે અવારનવાર trb ઉપર એવા આરોપ પણ થતા હોય છે કે એમનો ભલે પગાર ઓછો હોય પરંતુ પૈસા પડાવતા હોય છે, ઘણા બધા વિડીયો પણ વાયરલ થતા હોય છે, તો કઈ રીતના જુઓ છો આ આરોપોને? અને હાલ તમે જો આવી રીતનું કરતા હો તો પછી મેદાને કેમ ઉતરવું પડ્યું?
અમુક વિડીયો વાયરલ થતા હોય છે, પણ તમે જાણો બધા એક સરખા નથી હોતા. તમે એક માણસને પકડીને ચાલો એ વાત ખોટી છે. દરેક વ્યક્તિ ખરાબ નથી હોતું. અમુક લોકો અમુક એમને ઈમાનદારથી, નિષ્ઠાથી સેવા કરતા જ હોય છે. તો મારો કહેવાનો અર્થ એ જ છે કે 8,400 લેખે જે વેતન છે એ ખૂબ ઓછું છે. ત્યાંથી ભરણ પોષણ ન થઈ શકે. તમારું મેડિકલ હોય, તમારો ભણવાનો ખર્ચો હોય, મમ્મી પપ્પાને સાચવવાના હોય, તો 8,400 લેખે તમે ઘરનું ભરણ પોષણ ન કરી શકો. તો એ સરકારશ્રીને આપણે એક જ વિનંતી છે કે પગાર વધવો જોઈએ. આ મજૂર જે છે, મજૂરનો બી 700થી 800 રૂપિયા પર ડે વેતન આપવામાં આવતું હોય છે. છતાં તો અમે તો ગ્રેજ્યુએશન કરેલું હોય છે, છતાં તો પણ.
ગ્રેજ્યુએશન, આપ ગ્રેજ્યુએટ છો તો આપ નોકરી અહીંયા TRBમાં કરી તો શું મજબૂરી છે આવી?
હું ગ્રેજ્યુએટ છું. યસ. કે અત્યારે બેરોજગારીના કારણે જ્યાં મને પહેલાં તક મળી હતી તો મેં જોબ લઈ લીધી, કારણ કે બેરોજગારી અત્યારે બહુ વધી રહી છે.
હા,
તો
સરકાર તો કહે છે બેરોજગારી છે નહીં ગુજરાતમાં, તમે કહો છો બેરોજગારી છે, તો
બેરોજગારી છે જ ને, ક્યાં નથી?
એટલે રિયાલિટી જોવાની જરૂરિયાત છે સરકારને.
રિયાલિટી આમાં હું એક તૈયારી કરતો વ્યક્તિ છું, બરાબર?
જી.
તો મને અત્યારે એવું છે કે હું અત્યારે તૈયારી કરતાં કરતાં મને જે જોબ સારી લાગે, કારણ કે મારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જવું છે, તો હું અત્યારે સમજી શકું, બરાબર? પણ એ જ્યારે હું લાગ્યો ત્યારે મારો એ હતો કે હું તૈયારી કરતાં કરતાં નોકરી કરીશ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે તૈયારી કરવામાં પણ અત્યારે બહુ જે કોર્સ હોય એ મોંઘા પડી રહ્યા છે.
અચ્છા, અચ્છા,
તો આપણો કોર્સ લેવો, પછી આપણને કોઈ શારીરિક કંઈ પ્રોબ્લેમ આવી હોય, મમ્મી પપ્પાને કોઈ પ્રોબ્લેમ આવી હોય, ઘરમાં કંઈક લાવવું મૂકવું હોય, તો એમાં પણ ખાસું એવું બર્ડન આવતું રહે છે.
બરાબર. અચ્છા, આ TRB પગારનું ને બધું કઈ મેન્ટેન ટ્રસ્ટ વચ્ચે છે કે પછી સીધા હવે સરકાર તરફથી તમને મળે છે? કઈ રીતનું છે આ પ્રોસેસ?
આમાં ટ્રસ્ટ તરફ ટ્રસ્ટ હોય છે.
તો ટ્રસ્ટ તમને લાગે છે કે સરકારે પગાર નક્કી કરે પ્રમાણે ચૂકવે છે, શોષણ કરે છે? ટ્રસ્ટની કઈ ભૂમિકા આમાં ખરી?
એ હા, એમાં આ ખબર નથી મને.
આ યુવાન છે, એમના પણ એવા આરોપ છે કે આપણે જે ડિજિટલ ગુજરાત, વિકાસ મોડેલ ગુજરાત, ગ્રોથ એન્જિન ગુજરાતની વાતો કરી રહ્યા છે, ત્યારે યુવાનોને પણ 300 300 રૂપિયામાં અહીંયા TRB જવાનમાં ફરજ બજાવવી પડી રહી છે. જે મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવતી હોય છે, બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે, પરંતુ જમીની રિયાલિટી કંઈક અલગ જોવા મળી રહી છે. મહિલાઓના પણ વિવિધ પ્રશ્ન છે અને જે પ્રશ્ન બીજો એક TRB જવાનોના પગારનો એવો છે કે એક મહિનાનો પગાર પહેલાંથી જ જમા કરાવી લેવામાં આવે છે, તેમનો પગાર સમયસર ચૂકવવામાં નથી આવતો, પગાર ઓછો છે, છતાંય તેઓ અલગ અલગ તેમના મોટિવ છે તે પ્રકારે તેઓ ફરજ TRB જવાનમાં બજાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે અમદાવાદમાં ટ્રાફિક વ્યવસ્થાને પોલીસ કેવી રીતે મેન્ટેન કરે છે અને TRB વગર કઈ રીતે આખું તંત્ર ચલાવે છે તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન આસિફ સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.